છોકરી ચડી છે, જો. અને શાનું ઝાડ છે? શાનું? હા, કેટલી કેરી દેખાય છે? જુઓ તો, જુઓ જુઓ, છ છે, જુઓ બરાબર. હે, કેટલી કેરી છે? ચાર, પાંચ. અરે વાહ ભાઈ વાહ. જોઈ લીધા જેન્સીબેન? બધા ચિત્રો જોઈ લીધા? વાહ ભાઈ વાહ. શાનું ચિત્ર છે? જંગલનો. અરે વાહ ભાઈ વાહ. અને આ શું છે? બગીચો. આ ફળોની મજા, જો કેટલું મસ્ત છે ભાઈ ચિત્ર છે ને? હા, બધા ફળો નાચે છે, કૂદે છે, ચશ્મા પહેર્યા છે. અને આપણો રૂમ કેવો?